અમદાવાદથી એક મોટી ખબર સામે આવી રહી છે. અમદાવાદમાં ભયંકર આગની ઘટના સામે આવી છે. જીવરાજ પાર્ક વિસ્તારમાં જોરદાર આગ લાગી છે. આગ એટલી વિકરાળ અને ભયંકર હતી કે બહાર પાર્ક કરાયેલી ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ. એસીના ગોડાઉનમાં વિકરાળ આગ લાગી અને આગ એટલી ભયંકર છે કે ફાયર બ્રિગેડની દસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ. જીવરાજ પાર્ક વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દેખાયા. આગ ઝપેટમાં બે લોકો ફસાયા અને જો કે ફાયર બ્રિગેડે બે લોકોને રેસ્ક્યુ કરી લીધા છે. બે લોકો ઘાયલ થયા છે. તો આ આગ એટલી બધી વિકરાળ હતી કે તેની આજુબાજુ જે વાહનો પડ્યા હતા તે પણ આગની ઝપેટમાં આવી ગયા હતા અને આ એસીના ગોડાઉનમાં આગ લાગી હતી. બહાર પાર્ક કરાયેલી ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. એસીના ગોડાઉનમાં આગ લાગવાના કારણે આગે અચાનક જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, કારણ કે એસીમાં જે રીતે ગેસ રહેલો હોય છે અને તે ગેસ તરત જ આગ પકડી લેતો હોય છે, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. એસીના ગોડાઉનમાં લાગેલી આગ તરત જ ફેલાઈ હતી અને આખા વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ત્યારે જીવરાજ પાર્ક વિસ્તારમાં આ ખૂબ મોટી આગ લાગી હતી, ત્યારે ફાયર બ્રિગેડની દસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. જ્યારે ફાયર બ્રિગેડની વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચે ત્યારે મેજર કોલ કહેવાતો હોય છે. ત્યારે દસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી પહોંચી હતી અને સતત પાણીનો મારો ચલાવ્યો હતો. તેના પરથી આપ આ દ્રશ્યો પરથી અને આ ઘટના પરથી આગ કેટલી ભયંકર હતી તેનો અંદાજો લગાવી શકો છો. તો આપણે જે રીતે આગના દ્રશ્યો જોયા અને તેમાં જે અવાજ આવતો હતો, એક બાદ એક ધડાકા થતા હતા, કારણ કે એસીમાં જે ગેસ ભરેલો હોય છે તે ગેસના કારણે આ ધડાકા થતા હતા. અને આ જે એસીનું ગોડાઉન હતું, એસીનું જે શોરૂમ હતો, ત્યાં આગ લાગી હતી, જેના કારણે એક બાદ એક ધડાકા થયા અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને દૂર દૂર સુધી આ ધુમાડાના ગોટે ગોટા જોવા મળતા હતા. તો ધડાકા સાથે વિકરાળ આગ લાગી, ભયંકર આગ હતી અને તેને કાબૂમાં કરવા માટે દસ ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. આગમાં અનેક ગાડીઓ પણ બળીને ખાખ થઈ ગઈ. વિકરાળ આગમાં બે લોકો ઘાયલ થયા છે. ગોડાઉનમાં આગ લાગી અને આસપાસ નાસભાગ મચી ગઈ. ત્યારે ગોડાઉનમાં જે એસી રાખવામાં આવ્યા હતા તે એક બાદ એક ધડાકા સાથે ફૂટ્યા હતા અને તેમાં આગ વધુ વિકરાળ થઈ ત્યારે આગમાં ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ, કારણ કે જે રીતે આ દ્રશ્યો પણ આપે જોયા તે દ્રશ્યોમાં એક બાદ એક બ્લાસ્ટ થતો હોય તેવો અવાજ પણ જોવા મળી રહ્યો હતો. જાણે કે એલપીજી ગેસના સિલિન્ડર બ્લાસ્ટ થતા હોય તે જ પ્રકારનો અવાજ અહીંયા આવી રહ્યો હતો. કારણ કે આપે પણ જોયું હશે કે જ્યારે પણ એસીમાં આગ લાગે ત્યારે તેમાં રહેલો જે ગેસ છે તેના કારણે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતી હોય છે.
અમદાવાદની અંદર આગનો બનાવ સામે આવ્યો છે. આ વખતે આગનો બનાવ જે છે Ahmedabadના જીવરાજ પાર્ક સોસાયટી નજીક અને જીવરાજ પાર્ક ચાર રસ્તા નજીક આવેલી આ જ્ઞાનદા સોસાયટી છે. આ જ્ઞાનદા સોસાયટીના આ ઘરની અંદર જે છે આગનો બનાવ સામે આવેલો છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આગ જે છે એ લાગેલી હતી અને આગ અત્યારે ઓલવવામાં આવી છે અને ફાયર વિભાગ દ્વારા આ આગ પર કાબુ મેળવવામાં આવેલો છે. જે પ્રમાણે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવી છે વિગતો એ પ્રમાણે કે આ એસીનું આખું ગોડાઉન હતું અને ગોડાઉનની અંદર આ આગ લાગેલી હતી. આગ એટલી ભયંકર લાગેલી હતી કે ધડાકા થઈ રહ્યા હતા. આસપાસમાં જેટલી પણ વાહનો પાર્ક કરેલા હતા આ વાહનો જે છે એ પણ બળીને ખાખ થઈ ગયા છે. અને આ આખે આખો રહેણાંક વિસ્તાર હતો. રહેણાંક વિસ્તારની અંદર આ આગ લાગવાની સાથે તે લોકોના ટોળે ટોળા જે છે એ એકઠા થઈ ગયા હતા. સાથે જ જો વાત કરવામાં આવે તો હજી સુધી કોઈ પણ પ્રકારના જાનહાનિના સમાચાર જે છે નથી મળેલા. ત્યારે અહીંયાના ધારાસભ્ય જે છે એની સાથે વાત કરીશું આપણે કે કઈ રીતનો બનાવ હતો, શું બનાવ હતો. અમિતભાઈ, શું બનાવ ધ્યાને આવ્યો હતો અને અત્યારે શું પરિસ્થિતિ છે?
હે
શું બનાવ હતો અને શું પરિસ્થિતિ છે અત્યારે?
કોઈએ ઘરને ગોડાઉન તરીકે ઉપયોગ કર્યો હતો. એસીનું ગોડાઉન હતું. આ એસીનું ગોડાઉન સળગ્યું છે અને એના ઉપર અત્યારે બે એમના પોતાના જ વાઈફ અને એમની દીકરી ઉપર હતા, જેને હમણાં ફાયર બ્રિગેડે બચાવીને બે મિનિટ પહેલાં જ હોસ્પિટલમાં લઈ ગયા છે. એટલે આગ કંટ્રોલમાં આવી ગઈ છે. આજુબાજુના બે ચાર ઘરોમાં પણ આગ પહોંચી હતી અને એ બી કંટ્રોલમાં છે. એટલે અત્યારે બધું કંટ્રોલમાં છે અને જે કંઈ વધારે આગળની કાર્યવાહી છે અત્યારે ફાયર બ્રિગેડ કરી રહી છે.
રહેણાંક વિસ્તાર, કોમર્શિયલ ઉપયોગ ઉપયોગ શું કહેશો તમે?
એટલે કોઈ પોતાના ઘરની અંદર ક્યારે કયો સામાન મૂકે છે, કોઈ અંદર ઘરમાં ઘૂસીને જોતું નથી. એનો ફાયદો આ પ્રકારના જે લોકો ઘરને કોમર્શિયલ બનાવવા માંગતા હોય એ ઉતાવતા હોય છે અને પોતે જ હેરાન થતા હોય છે. આજે એમના પત્નીને એમની દીકરીની શું હાલત છે એ એમને પોતાને બી ખબર નહીં હોય. એટલે આ પ્રકારે ન કરવું જોઈએ એ એક વાત છે. અને આ પ્રકારે કરવાથી હવે શું પગલાં લેવાશે એ ભવિષ્યમાં અત્યારે જે જરૂર રહેશે કરીશું.
વાહનો બહાર પાર્ક કરેલા હતા એ પણ સળગી ગયા કેટલાક લોકોના.
હા, એટલે કારણ કે આગ એટલી મોટી હતી, આજુબાજુમાં ઉભેલી બધી ગાડીઓમાં કારણ એસીના બોટ જે ગેસના બોટલ હતા એ છૂટ્યા અને એના કારણે આગ લાગી.
તો બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હોવાના અત્યારે સમાચાર મળી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે આખરે કઈ રીતે આગ ઓલવવામાં આવેલી છે. રહેણાંક વિસ્તારની અંદર આ કોમર્શિયલ ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેનું પરિણામ જે છે અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. કેમેરામેન અમિત સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
તો સૌથી મહત્વની વાત એ છે કે રહેણાંક વિસ્તારમાં આ ગોડાઉન હતું અને આ રીતે રહેણાંક વિસ્તારમાં ગોડાઉન જ્યારે ચાલતા હોય ત્યારે પહેલા એ ધ્યાનમાં નથી આવતા, પરંતુ આવી મોટી ઘટનાઓ બને, આગની ઘટનાઓ બને ત્યારબાદ ખબર પડતી હોય છે કે રહેણાંક વિસ્તારમાં ગોડાઉન ધમધમતા હોય છે અને કોઈ પણ પ્રકારના પરવાનગી વગર આ રીતે ગોડાઉન રાખવામાં આવે ત્યારે શું હાલત થાય છે. કારણ કે રહેણાંક વિસ્તારમાં જ્યારે ગોડાઉન હોય ત્યારે આ પ્રકારની ઘટના બને ત્યારે ત્યાંના જે રહેવાસીઓ હોય છે તેમને પણ મુશ્કેલી થાય છે. જે રીતે આ ઘટનામાં પણ આજુબાજુ જે વાહનો પડ્યા હતા તેમાં પણ આગ લાગી ગઈ હતી.